મિત્રો, અત્યારે જોઈ શકો છો, વરસતા વરસાદની અંદર પણ બ્રિજેશભાઈને અમારી વાડીની મુલાકાતે આવેલા છે. અત્યારે આ નીચાવાળા ખેતરમાં અત્યારે હાલ પાણી ભરાયેલું છે, પણ કોઈ પ્રશ્ન નહીં. બ્રિજેશભાઈ, કેવી લાગી વાડી અમારી?
ના.
પહેલાં તમે જોવા આવેલા, આપણે વાવેતર કરેલું એ વખત કેટલું ઘાસ હતું તમે જોયું?
ઘાસ હતો. બહુ મોટું ઘાસ હતું.
બહુ મોટું ઘાસ હતું ને? અને હાલ કોઈ ઘાસ જેવું લાગે છે તમને ખેતરમાં?
ના.
હા, તો એ તો યોગ્ય ટ્રીટમેન્ટ ને ગ્લુફોસિનેટ લગાવશું તો આ ખેતર આટલું ક્લીન થઈ જાય અને પપૈયા નુકસાન કરતું નહીં. તો શું કેવું થાય આપણું વાડીનું?
જોરદાર છે ભાઈ, પાણી ભરાયું તો કમ્પ્લીટ ઊભા છે છોડ.
હા હા, 110 કિલોમીટરથી તમે આવેલા છો દૂરથી, અને નજીકના ખેડૂતોનો ટાઈમ નથી એવું છે અત્યારે અમારે અહીંયા. તો તમે પણ અત્યારે જોઈ શકો છો વિડીયોની અંદર બ્રિજેશભાઈને. તમારું શું નામ?
કિરણભાઈ.
કિરણભાઈ અને પ્રફુલભાઈ લુણાવાડા પ્રોપર ગામથી આવેલા છે, એ પણ તમને જણાવી દઉં.
પ્રફુલભાઈ.
લુણાવાડા સિટી જ છે આમ તો મિત્રો, અને સરસ મજાની જોવાલાયક જગ્યા છે આગળ મરુડેશ્વર મહાદેવનું બધું, તો તમે જોઈ શકો છો. જો ખેડૂત મિત્રો, પ્રાકૃતિક અને રાસાયણિક ખેતી મિક્સ કરશો તો ખેતરમાં અરસિયા તમે પણ અત્યારે જોઈ શકો છો મારી સાથે, અને ઘણા બધા છે.
પેલું રહ્યું.
આ એક એક્ઝામ્પલમાં તમને હું બતાવી રહ્યો છું અરસિયું. આ બીજું પણ તમે અરસિયું જોઈ શકો છો મિત્રો.
સેટ થઈ ગયા.
અત્યારે બ્રિજેશભાઈને અમારા પપૈયા જોઈ રહ્યા છે, તો કેવો લાગ્યો પપૈયો?
પપૈયા જોરદાર સેટ થઈ ગયા છે.
હા, જોરદાર સેટ. આટલા વરસાદમાં આપણે આયા મુલાકાતમાં એ બદલ ખૂબ ખૂબ આભાર. અને હું નામ કિરણભાઈ ને?
હા.
કિરણભાઈ, તમને પણ કેવો લાગે? તમે પોતે ત્યાં પણ જોતા હશો પપૈયો અને અહીંયા જોવો છો.
તમારા કરતા તમારા પપૈયા સારો છે બહુ.
હા, તો એ પ્રમાણે ક્વોલિટી. બ્રિજેશભાઈ, શું કેવું થાય? તમે તો આ ત્રીજી વખત આવ્યા તમે તો.
જોરદાર જોરદાર. હા.
નિલેશભાઈ આવ્યા નથી આ વખત, આના મારા મિત્ર પ્રદીપભાઈ પણ આવતા નથી. તો આ કેવો લાગ્યો આમ પપૈયો?
મસ્ત.
બધી વાડીઓ જોરદાર છે તમારી.
હા, અને અરસિયા પણ તમે જાતે જોયો, મેં નહીં બતાવ્યો.
હા.
તમે પોતે જમીનમાં અરસિયા જોયા એનો પણ મેં વિડીયો મૂક્યો જ છે. તો પપૈયાની ખેતીમાં કોઈ ગભરાવાની જરૂર નથી. આટલા વરસાદમાં પણ આટલો સરસ તમે જુઓ જ છો ને. તો ખેડૂતોનું શું કહેવું થાય, તમારો અભિપ્રાય?
કરવા જોઈએ પપૈયા.
હા, કરવા જોઈએ ને.
નહીં તો તમે એકલા જ કરો છો એવું લાગે છે.
હા, અહીંયા અમે એકલા જ છીએ, કોઈ ખેડૂત નથી. અને બીજા અહીંથી લુણાવાડા બ્રિજેશભાઈને અને નિલેશભાઈને બધા કરો, વચ્ચે કોઈ ગામમાં ઓછા, ખાલી તખતગઢમાં એક ખેતરમાં છે.
ઓછા જોવા મળે. બરાબર.
તો તમે પોતે ખેડૂતોને કહી શકો, પણ મહેનતવાળું કામ છે, પણ સામે વળતર પણ આપે છે ને.
કરવા જોઈએ.
હા.
હા, તો તમે આ ખેતરની મુલાકાત લીધી એ બદલ ખૂબ ખૂબ આભાર.
અરસિયા મિત્રો તમે જોઈ શકો છો, આટલા જમીનની અંદર આ કેટલા અરસિયા છે મિત્રો, ખાલી તમે જુઓ. કાલે અનંતભાઈને મારે બતાવવાના રહી ગયા હતા, તખતગઢથી આવ્યા હતા, પણ તમે જાતે જુઓ કેટલા અરસિયા પેદા થઈ ગયા છે. તો મિત્રો દવા ખાતર ઓછી વાપરો તો અમારે પપૈયામાં જેમ અરસિયા થયા છે એમ તમારે પણ થશે. તો આ ઉપરવાળા ખેતરમાં, મારા જ ખેતરમાં બ્રિજેશભાઈ, પ્રફુલભાઈ અને કિરણભાઈને જોઈ શકીએ છે. તો કેવું લાગ્યું કિરણભાઈ, આ તમે પપૈયા બતાવો ખાલી ખેડૂતોને પત્તા કે?
પપૈયા બહુ મોટા છે.
હા,
આ તમે જોઈ શકો, બધા બબે ત્રણ સેટ થવા મળ્યા જેમ ઉપર જાય છે એમ.
હા, અને 4 મહિનામાં આટલો ગ્રોથ બરાબર કહેવાય ને?
આ તો વધારે પડતો ગ્રોથ કહેવાય, કેમ કે હાઈટ બહુ મોટી મોટી થઈ ગઈ.
હા હા, હાઈટ તો તમે ઊભા છો, તમે તો હાઈટ વાળા છો, તો પણ મારાથી, હા, મારાથી તો હાઈટ તમારી વધારે છે, તો પણ તમને હા કેવું લાગ્યું પ્રફુલભાઈ, શું કેવું થાય?
હા, એ બી મારી ઉપર છે, ડબલ થઈ ગયા છે પેલી બાજુ પાછળ તો. સારો ગ્રોથ છે. સારું છે. આટલા શોર્ટ ટાઈમમાં આટલો સારો ગ્રોથ છે.
સારું છે ને? હા હા, અને ખાતરની બધી સિસ્ટમ તો મેં ખેડૂતોને જેમ વિડીયો મૂકેલા છે યુટ્યુબમાં, તો એ પ્રમાણે જો ખેડૂત કરે તો એને આટલું ઉત્પાદન મળવાનું છે. અરસિયા પોતે તમે જોયા, એ પણ થોડો વિડીયો મૂક્યો જ છે અંદર, તો ખેડૂતોએ જોઈ લીધો હશે. તો આટલા દૂરથી તમે આવ્યા તો કોઈ અત્યારે ટાઈમ જ નથી લોકો પાહન, તો શું કેવું થાય બ્રિજેશભાઈ, આટલા દૂરથી આવ્યા તો સારી વાડી જોવા જવાય?
જવાય જવાય.
જવાય જવાય, ટકા જવાય.
જવાય ને? ના જવાય? હા, એવું નહીં, હું પણ બીજાના ખેતરમાં જતો હોઉં છું તો જ એકબીજા શીખશે ને.
હા, એ અનુભવ તો જ થાય તો.
હા, અને બિલકુલ ઓછા ખર્ચવાળું.
બરાબર.
તમે પોતે જોયું કે યુરિયા પોટાશના સલ્ફેટથી અને મેગ્નેશિયમ સલ્ફેટથી આ પપૈયા ઉછેરેલા છે, અને લિક્વિડ ફોસ્ફરસ અને મિક્સ માઇક્રોન્યુટ્રન. બસ લિક્વિડ ફોસ્ફરસનો મને શોર્ટ વિડીયો તમે જુઓ જ છો ને?
હા.
હા, તો શું કેવું થાય કિરણભાઈ?
સારું છે, તમારું મેનેજમેન્ટ બી સારું છે અને અનુભવ બી બહુ મોટો છે તમારી પાસે.
હા, અનુભવથી જ, અનુભવ એ જ મહાન છે ને.
બરાબર છે.
હા
એગ્રોનોમિસ્ટ જાતે છો તમે એટલે.
હા, કોઠાસું જ આપણી દેશી.
હા, તમારી કોટા મતલબ દેશી અને તમારું ઓર્ગેનિક જેવું આખું ફાર્મ છે,
હા હા, એ જ તો કેટલું પોચું છે ખેતરમાં. આ તમે જુઓ તો અત્યારે આટલા વરસાદમાં,
એટલે સારું કહેવાય.
હમ.
આ ધોધમાર વરસાદ પડ્યો છે, જમીન પોચી હોય તો એનો ફાયદો તમે જાતે જ જુઓ, નહીં તો આટલા વરસાદમાં ખેતરમાં આવવું શક્ય
તો બી સારું ફાયદો ફાયદો છે. નથી.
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 આપણે ગાડી લઈને આવ્યા પાછા.
હા, ગાડી લઈને આવ્યા અને તમને બતાવ્યું આ તો બરાબર છે ને આપણી વાડી?
બરાબર, જોરદાર છે.
અને આ હાઇટમાં પણ તમે જોઈ શકો છો.
બરાબર બરાબર. હા, પાછળ વાળો બતાવો.
પાછળ વાળો બી કેટલી હાઈટ છે.
હા, અને આ છોડ જુઓ ખાલી હાઇટ આ. હા, તો મિત્રો તમે પણ જોઈ શકો છો, એટલા દૂરથી અમારી વાડીની મુલાકાતે આવેલા છે.
હાઈટ છે તો ફળ બી વધારે આવવાનું ને હવે.
તો બીજા વિડીયો, આ વિડીયો હું શેર કરીશ, બીજા ખેડૂતોને પણ પ્રોત્સાહન મળે, બરાબર ને?
બરાબર.
તો મિત્રો આ વિડીયો અહીં પૂર્ણ કરું છું.